નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે કરંટ પોઈન્ટના આ આજના દિવસના મહત્વપૂર્ણ કરંટ અફેર્સ વિડીયોમાં, જ્યાં આપને શીખવીશું આજના top ten current affairs અને જે ખાસ કરીને Talati, constable, clerk, S S C, railway અને બેંક જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી છે. તો તો ચાલુ કરીએ છીએ આજનું કરંટ અફેર્સનો પહેલો ક્વેશ્ચન. ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર કેટલા ટકા ટેરિફ લાગુ થવાની જાહેરાત કરી છે? તો એનો સાચો જવાબ છે પચીસ ટકા. ટેરિફ એટલે શું? ટેરિફ એ એવો ટેક્સ છે કે જે સરકાર આયાત અને ક્યારેક નિકાસ થતી વસ્તુ ઉપર વસૂલે છે, કે જેને આપણે ટેરિફ કહીએ છીએ, કે જે હવે આપણે ભારત ઉપર ડોનાલ્ડ ટ્રમ્પે પચીસ ટકા લગાડ્યો છે ટેરિફ. હવે આપણે બીજો ક્વેશ્ચન જોઈએ છીએ કે વિશ્વ ફેફસાનું કેન્સર દિવસ ક્યારે ઉજવાય છે? તો એનો સાચો જવાબ છે પહેલી ઓગસ્ટે વિશ્વ ફેફસાનું કેન્સર દિવસ ઉજવાય છે. આ એની ફોટો છે. હવે થર્ડ ક્વેશ્ચન છે, ઇસરોએ કોની સાથે મળીને NISAR ઉપગ્રહ લોન્ચ કર્યો છે? તો એનો સાચો જવાબ છે નાસા. નાસા દ્વારા મળીને ઇસરોએ NISAR ઉપગ્રહ લોન્ચ કર્યો છે. હવે NISAR સેટેલાઇટ વિશે આપણે થોડીક અપડેટ મેળવીએ. તો કે આ મિશનનું નામ શું હતું? તો કે જીએસએલવી એફ સિક્સટીન મિશનનું નામ હતું. હવે કયા સ્થળેથી તેને લોન્ચ કરવામાં આવ્યો હતો? સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રીહરિકોટા, આંધ્રપ્રદેશથી તેને લોન્ચ કરવામાં આવ્યો હતો. હવે આ NISAR છે કે નિસારનું પૂરું નામ શું છે? તો કે NASA ISRO synthetic aperture radar એનું પૂરું નામ છે. હવે આ સેટેલાઇટ છે, ઉપગ્રહ, તેનો યુઝ શું છે? તો કે પૃથ્વીની સપાટીમાં થતા ફેરફારની નિગરાણી, ભૂસ્ખલન, હિમનદીઓનું ગળવું, કૃષિમાં પરિવર્તન, હવા પરિવર્તન વિશ્લેષણ અને આપત્તિ પૂર્વ ચેતવણી માટે આ ઉપગ્રહનો ઉપયોગ કરવામાં આવશે. હવે નેક્સ્ટ આપણે ચોથો ક્વેશ્ચન જોઈએ છીએ. ભારતનો પ્રથમ એઆઈ આધારિત માર્ગ સલામતી પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? તો એનો સાચો જવાબ શું છે? તો ઉત્તર પ્રદેશ એનો સાચો જવાબ છે. હવે ઉત્તર પ્રદેશનું આપણે જાણીએ તો ઉત્તર પ્રદેશના સીએમ કોણ છે? તો કે યોગી આદિત્યનાથ છે ને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. હવે પાંચમો ક્વેશ્ચન છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના નવા કાર્યકારી ડિરેક્ટર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તેનો સાચો જવાબ છે અનંત અંબાણીજીને નિયુક્ત કરવામાં આવ્યા છે. છઠ્ઠો ક્વેશ્ચન છે, રવિશંકર રાવળનો જન્મ ક્યાં થયો હતો? તેનો સાચો જવાબ છે ભાવનગર. હવે આપણે રવિશંકર રાવળ વિશે જાણીએ કે જેનો પહેલી ઓગસ્ટે તેનો જન્મ થયો હતો. હવે રવિશંકર રાવળનો જન્મ ભાવનગરમાં થયો હતો અને તેના પિતાનું નામ છે મહાશંકર રાવળ હતું. હવે ગુજરાતના જાણીતા ચિત્રકાર, સાહિત્યકાર, કલા વિવેચક અને પત્રકાર અને નિબંધકાર હતા તે. અને તેમણે વીસમી સદી સામાયિકમાં પણ કાર્ય કરેલું હતું અને ઓગણીસો ચોવીસમાં કુમાર સામાયિકની સ્થાપના પણ કરી હતી. અને રવિશંકર રાવળનું ઉપનામ હતું કલાગુરુ અને તેને ઓગણીસો ત્રીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક મળેલ છે.
હવે તેના લેખક કાર્ય અને પુસ્તકો વિશે ચર્ચા કરીએ તો પ્રવાસન સાહિત્ય શું છે? તો કલાકારની સંસાર યાત્રા અને મેં દીઠા નવા માનવી. હવે રવિશંકર રાવળની આત્મકથા શું છે? તો જીવનપટમાં સ્મૃતિ ચિહ્નો, તે તેની આત્મકથા છે. હવે કલા સંબંધિત પુસ્તકો ક્યાં છે? તો કલાકારની કલમે, અજંતાના કલા મંડપો, કલા ચિંતન, સોળ સુંદર ચિત્રો. ચિત્રો વિશે જાણીએ તો ઋષિ ભરત અને મૃગ, પરશુરામ, લક્ષ્મીબાઈ, બિલવ મંડળ, હેમચંદ્ર સુરી પર થમ નચિકેતા, વીણા અને મૃગ વગેરે છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન વિશે આપણે જાણીએ તો કે સાતમો કહેતો તો રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ ક્યારે મનાવાય છે? તો તેનો સાચો જવાબ છે પહેલી ઓગસ્ટે રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ મનાવાય છે. હવે આપણે આના રિલેટેડ ફેક્ટ વસ્તુ જાણીએ તો કે ફર્સ્ટ છે એડમંડ હિલરી અને તેનઝિંગ નોર્ગે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ વ્યક્તિ છે. તો ઓગણીસો ને ત્રેપનમાં તે બંનેએ માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડ્યા હતા. હવે બચેન્દ્રી પાલ છે કે જે માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા છે કે તો એ ઓગણીસો ને ચોર્યાસીમાં ચડ્યા હતા. હવે જોઈએ તો કે અરુણિમા સિંહા કે તે કૃત્રિમ પગ સાથે એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા છે, તેને બે હજાર ને તેરમાં માઉન્ટ એવરેસ્ટ પર ચડ્યા હતા. અને હવે જોઈએ સંતોષ યાદવ. સંતોષ યાદવ બે વખત માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા છે. ઓગણીસો બાણું અને ઓગણીસો ત્રાણુંમાં તે માઉન્ટ એવરેસ્ટ પર ચડ્યા હતા. હવે નેક્સ્ટ આપણે જોઈએ છે આઠમો ક્વેશ્ચન છે, જુલાઈ બે હજાર પચીસમાં અવસાન પામેલા જાણીતા અર્થશાસ્ત્રી અને બ્રિટિશના હાઉસ ઓફ લોર્ડ્સના સભ્ય કોણ હતા? તો તેનો સાચો જવાબ છે મેઘનાદ દેસાઈ, કે તે સભ્ય હતા. આઠમો ક્વેશ્ચન છે, ભારતીય તટરક્ષક દળ માટે દેશના પ્રથમ સ્વદેશી હોવરક્રાફ્ટનું નિર્માણ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે? તો તેનો સાચો જવાબ છે ગોવામાં શરૂ કરવામાં આવ્યું છે. હવે જોઈએ દસમો ક્વેશ્ચન, રશિયામાં આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો ભૂકંપ કઈ ટેક્ટોનિક પ્લેટના ટકરાવાથી આવ્યો છે? આનો સાચો જવાબ છે પેસિફિક પ્લેટ અને ઓખોટસ્ક પ્લેટ. આ બે પ્લેટ ટકરાવાથી આઠ પોઈન્ટ આઠ તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો રશિયામાં. હવે આ મહત્વપૂર્ણ દસ ક્વેશ્ચન અહીંયા પૂરા થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય અને થોડુંક ઇન્ફોર્મેશન મળ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.